કાયદો વ્યવસ્થા બધી બગડી જાય. તમને ખબર ભલા માણા?
પણ ત્યાંની સાહેબે એવું કીધું હતું, ત્યાંથી કાલે સાહેબે એવું કીધું તમે ગમે ત્યાં બી.
ના ભાઈ ના, કોને કીધું? લાવો મને. ક્યાં સાહેબે કીધું? વાત કરાવી દો, વાત કરાવી દો, વાત કરાવી દો, મને વાત કરાવી દો.
કાલે ડીએસ અમે કાલે ઓફિસમાં હતો તો અમને કાલે એવું કીધું તમે તમારા ઘરે બી કરી શકો છો.
હાલો, હું માનું. મને મને વાત કરાવી દો, મને વાત કરાવી દો. તમ તમારે હું માનીશ, તમ તમારે જેને કીધું એ તમે બસ.
એ તો મૌખિક ચર્ચા બધા લોકો હતા.
હાલો, મૌખિક નો હાલે, એવી નો હાલે વાત. મારે બી જવાબ દેવાનો ને ભલા મને. તમે મને પૂછીને કરો તો હું હું પૂછી શકું ઉપર અધિકારી.
પણ સાહેબ બેસણું તો કોઈ હવે અમે કઈ સરકારી સરકાર એવું તો સાહેબ અમને તો લાગણી છે, અમે અમારા ઘરે બી રાખી, અમારા ધાબા પર બી રાખી શકીએ, એવું થોડું છે સાહેબ.
બેસવું તો તમારે જેની ઘરે ગુજરી ગયું એની ઘરે બેસવું હોય. હે, લાગણી સાચી વાત છે, સાચી. હા, પણ તો એનો દેખાવ હોય.
આ તો એવું નહીં પણ ના ના
લાગણી સાચી હોય, બધા દિલ હોય.
અંતાઈ સાહેબ જવા જ નહીં દેતા તો આગળ તો પછી આગળ તો રાખે ને.
ત્યાં તો મનાય જ છે ને ભાઈ.
હા, એટલે તો સાહેબે કીધેલું ગ્રાઉન્ડ પર કાલે નહીં જવાનું.
એમના ઘરે તમે કહો છો કે તે ઘેર તો ઘેર નહીં જવા દેતા, પછી અહીં તો રાખે ને.
ના ભાઈ ના, અહીંયા રોડ ઉપર થોડું હોય.
એક સામે
રોડ ઉપર ક્યાં જશે?
આ રોડ ઉપર ને બધા ભેગા થાય છે.
ત્યાં જવા નહીં દેતા તો સમાજનો ટ્રસ્ટ છે, સમાજની ઓફિસ છે, તો સમાજની ઓફિસે કરીએ ને કાર્યક્રમ.
ગાડી મોકલો ભાઈ. ચલો સાહેબ, અહીંયા આપણે જે શરદ હોટલ છે ને ત્યાં ગાડી આવો.
બધા બેસી જવાનું, બધા બધા બેસી જાઓ, બધા જવાનું.
ના ના, બધાને રિટર્ન કરો. ચાલો, બધા બેહવા તૈયાર જ છે.
પપ્પાને ફોન કરજો, પપ્પાને ફોન કરજો, હું બહાર છું.
અહીંથી રવાના.
જો સાંભળજો મિત્રો, હા ને સાહેબે કીધું છે કાલે જવાનું આપણે, બરાબર ને?
ઉપરની વાત કરે, ઉપરની વાત કરે.
કાલે જઈશું. હા,
મારા ઉપર અધિકારી પૂછી લેવું પડે ને મારે, એસપી સાહેબને પૂછવું પડે ને.
હા, એટલે અમે હમણાં જતા રહીશું સાહેબ.
પૂછી લેવું પડે એના ઘરે એમના એમને બી આવું છે ને. તમે એને ઓળખો છો?
હા,
એમને ઓળખો છો?
સાહેબ, અમારા સમાજના છે, આદિવાસી સમાજના છે, સમાજની લાગણી છે સાહેબ, પરિવારના કહેવાય.
પરિવારમાં છે, ઘટના એવી બની છે એટલે આપણે બધા આવવાનું છે ને સાહેબ.
અમે ત્યાંથી આવ્યા કેમ? અમે છે કવાંટથી આવ્યા, કેમ આવ્યા સાહેબ? અમારા પરિવારના છે, એના લીધે અમે આવ્યા છે. અમને લાગે છે કે અમારા આદિવાસી સમાજના બે યુવાનોનું મોત થઈ ગયું છે,
અમે હમણાં હમણાં સ્વેચ્છાએ જતા રહીએ અહીંયાથી, પણ જેટલા અહીંયા બેઠા છે આપણા એ
અમને બીજું કોઈ દુઃખ નહીં.
અરે કાલે ગયા હતા તો સાહેબે અમને કહી દીધું તો અમને કોઈ વાંધો નતો.
લોકો એમને બેસી રહેવા દો, બરાબર ને? અમને વાંધો નથી.
અમને અમને કીધું હોત તો અમને કોઈ વાંધો નતો.
ત્યાં જઈએ ત્યાંથી અમે દસ વીસ મિનિટમાં નીકળી જઈએ, બરાબર?
હા, નીકળી જવાનું.
ત્યાં હા, તો એવું કહેતો અમે ત્યાં નીકળી જઈએ, ત્યાં ભીડ ના કરીએ અમે, બરાબર?
હિતેશભાઈ,
બસ, હા, બસ. નહીં નહીં નહીં, સાહેબ કે તો આપણે ત્યાં જઈએ.
હા.
ના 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 ના, આ રોડ ઉપર
સાંભળો તમે, અમે તમને કીધું ને એવું અમે તમારે પાલન કરીશું, બરાબર? પણ પછી બીજું પાછું અમને હાપુચું બંધ કરી દે એવું નહીં સર, તો એમ અમારું વિચાર.
કહેવા માંગીએ છીએ આપણે ત્યાં જઈએ.
હા,
અમે તમારી સાથે ત્યાં જઈએ, અમે નીકળી જઈશું ત્યાં.
જોહાર, જય આદિવાસી.
શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તે આગળ વધે છે. આપને તમામ પ્રકારની અપડેટ અમે આપતા રહીશું.
દીદી, હવે તું સાથે રહેના શકે. હા, મેં હવે સંભાળી લે.
કાયદો વ્યવસ્થા બધી બગડી જાય, તમને ખબર ભલા માણા?
પણ ત્યાંની સાહેબે એવું કીધું હતું, ત્યાંથી કાલે સાહેબે એવું કીધું તમે ગમે ત્યાં બી.
ના ભાઈ ના, કોને કીધું? લાવો મને. ક્યાં સાહેબે કીધું? વાત કરાવી દો, વાત કરાવી દો, વાત કરાવી દો, મને વાત કરાવી દો.
કાલે ડીએસ અમે કાલે ઓફિસમાં હતો તો અમને કાલે એવું કીધું તમે તમારા ઘરે બી કરી શકો છો.
હાલો, માનો મને મને વાત કરાવી દો, મને વાત કરાવી દો. તમ તમારે હું માનીશ, તમ તારે જેને કીધું હોય તમને. બસ હાલો.
એ તો મૌખિક ચર્ચા બધા લોકો હતા.
મૌખિક નો હાલે, એવી નો હાલે વાત. મારે બી જવાબ દેવાનો ને ભલા મને. તમે મને પૂછીને કરો તો હું હું પૂછી શકું ઉપર અધિકારી.
પણ સાહેબ બેસણું તો કોઈ હવે અમે કઈ કઈ સરકારી સરકાર એવું તો સાહેબ અમને તો લાગણી છે, અમે અમારા ઘરે બી રાખી, અમારા ધાબા પર બી રાખી શકીએ, એવું થોડું છે સાહેબ.
બેસવું તો તમારે જેની ઘરે ગુજરી ગયું એની ઘરે બેસવું હોય. હા, લાગણી સાચી વાત છે, સાચી. હા, પણ તો એનો દેખાવ હોય.
આ તો એવું નહીં પણ
લાગણી સાચી હોય, બધા દિલ હોય.
પણ તારી સાહેબ જવા જ નહીં દેતા તો આગળ તો પછી અહીં આગળ તો રાખે ને.
ના ના
ત્યાં તો મનાય જ છે ને ભાઈ.
હા, એટલે તો સાહેબે કીધેલું ગ્રાઉન્ડમાં કાલે નહીં જવાનું.
એમના ઘરે તમે કહો છો કે તે ઘેર તો ઘેર નહીં જવા દેતા, પછી અહીં તો રાખે ને.
ના ભાઈ ના, અહીંયા રોડ ઉપર થોડું હોય.
એક સામે.
રોડ ઉપર.